टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, તમને સ્પર્શતા તમામ સમાચારોની છે અમને ફિકર અને એટલે જ હું આપના માટે લઈને આવ્યો છું પ્રાઇમ નાઇન વિથ જીગર. પાટણમાં સમસ્યાઓની વણઝાર છે. લોકો ફરિયાદો કરી કરીને થાકી ગયા, પરંતુ સત્તાધીશો ક્યારે લોકોની સમસ્યા જાણવા માટે પહોંચ્યા નથી. પણ અઠ્યાવીસમી ઓગસ્ટે રાત્રિના અંધારામાં પણ પાલિકાના ચીફ ઓફિસર કોંગ્રેસના ધારાસભ્યના હોર્ડિંગ્સ ઉતારવા માટે રસ્તા પર ઉતરી આવ્યા અને ત્યારબાદ ભારે હાઈ વોલ્ટેજ ડ્રામા જોવા મળ્યો. પાલિકાના ચીફ ઓફિસર હિરલ ઠાકર અને ધારાસભ્ય કિરીટ પટેલના સમર્થકો આમને સામને આવી ગયા અને રીતસરની જે રીતે ગલીઓમાં શાબ્દિક વાકયુદ્ધ છેડાઈ ગયું. હવે આખું વાકયુદ્ધ છેડાયું કેવી રીતે તે પણ સમજી લો. ધારાસભ્ય ડોક્ટર કિરીટ પટેલના જન્મદિવસ નિમિત્તે તેમના સમર્થકોએ હોર્ડિંગ્સ લગાવ્યા, પરંતુ કિરીટ પટેલે શુભેચ્છા આપતા હોર્ડિંગ્સ નગરપાલિકાના ચીફ ઓફિસર હિરલબેન ઠાકરને આંખમાં કણાની જેમ ખૂંચ્યા. ત્રણ ચાર દિવસથી લાગેલા હોર્ડિંગ્સ તાત્કાલિક ઉતારી લેવા માટે નગરપાલિકાના ચીફ ઓફિસરે આદેશ આપ્યો, પરંતુ હોર્ડિંગ્સ ઉતારવાની કામગીરી શરૂ થતાં જ કિરીટ પટેલ અને તેમના સમર્થકો રસ્તા પર ઉતરી આવ્યા. શહેરના ડીસા હાઈવે પર ટીબી ત્રણ રસ્તા પાસે શાબ્દિક બોલાચાલી અને ઘર્ષણ થયું અને ચોંકાવનારી વાત તો એ હતી કે આખો આ વિવાદ ચીફ ઓફિસર અને લોકો વચ્ચે એટલી માથાકૂટમાં પરિણમ્યો કે મામલો થાળે પાડવા માટે પોલીસને બોલાવવી પડી. જો કે શાબ્દિક બોલાચાલીના વિડીયો જોશો તો તમને સમજાશે કે એક અધિકારી પોતાને ન શોભે તે પ્રકારનું વર્તન કરતા અહીં જોવા મળ્યા.
ગુંડા જેવી તો તું છે અને અમને ગુંડા કહે છે. તું તારી કેમ કરો? અમને ગુંડા તો જાઓ ત્યાં બતાવો, તમારું છે, અમારું નહીં. તરીકે આયા તો ઓફિસરની રીતે રહો. ફરિયાદ કર. તમે હું જો ઘેર જઈને.
એક અધિકારી કોઈ પણ કામગીરી શાંત રહીને કરે છે, પ્રજા ભલે ગમે તેટલી ગુસ્સે થાય પણ અધિકારી ક્યારેય પોતાની ફરજ ચૂકતા નથી. પરંતુ અહીં તો ચીફ ઓફિસર લોકો સાથે બેફામ રીતે વર્તી રહ્યા હતા અને એટલે જ લોકો તેમની હાય હાય બોલાવી રહ્યા હતા. જો કે ભારે વિવાદ થતા ધારાસભ્ય ત્યાં પહોંચી ગયા અને ચીફ ઓફિસરની કામગીરીને અયોગ્ય ગણાવી હતી.
આખા વિવાદમાં જ્યારે ચીફ ઓફિસરને પૂછવામાં આવ્યું તો તેમણે ધારાસભ્યના હોર્ડિંગ્સ કેમ દૂર કરાવ્યા, તો તેમણે કહ્યું કે હોર્ડિંગ્સ લગાવવા માટે તેમને મંજૂરી માંગી હતી, પણ તેઓએ મંજૂરી નહોતી આપી, કારણ કે હાલની હોર્ડિંગ્સ એજન્સી રૂપિયા નથી ચૂકવી રહી, એટલે નવી એજન્સી સાથે વાટાઘાટો ચાલી રહી છે. આવા ટેકનિકલ કારણોસર મંજૂરી મળી શકે તેમ ન હોવાનો ચીફ ઓફિસરે રાગ આલાપ્યો હતો અને કહ્યું હતું કે આવી સ્થિતિમાં પાલિકાની મહેસૂલી આવકને નુકસાન થાય છે.
પાલિકાના છોકરાઓ ત્રણ વાગ્યાથી આ હોર્ડિંગ ઉતારવા માટે થઈને પ્રયત્ન કરી રહ્યા છે, ત્યારે અમારા છોકરાઓની સાથે બેહુદું વર્તન કરી, પચાસ સાઠ માણસોનું ટોળું લાવી ગુંડાગર્દી દેખાડી. એટલે એ એવું સાબિત કરવા માંગે છે કે ભાઈ, નગરપાલિકા જેવી તંત્ર જે છે એની કોઈ વેલ્યુ નથી, બરાબર? આજે ધારાસભ્ય છે, જાહેર સેવક છે, તો એમને એટલીસ્ટ પોતાના કાયદા, પોતાની માન મર્યાદા જે કંઈ હોય એમને રાખવી જોઈએ. નગરપાલિકા ઇનકાર કરે પછી એમને આવી રીતે ન કરવું જોઈએ. અને અત્યારે પણ એમને આવી અને રીતસરનું એવું બેહુદું વર્તન કર્યું અને એવું એમના જે એમના અનુયાયીઓ અને એમના સમર્થકો આવી ગયા છે એ પણ બેહુદું અને ગુંડાગીર્દીવાળું વર્તન કરે છે, એમના કીધે આવા વર્તન કરે છે, તો આ પ્રજામાં સારો
બીજી તરફ ધારાસભ્યનું કહેવું છે કે જ્યાં સુધી એજન્સીનો કોન્ટ્રાક્ટ રદ ન થયો હોય ત્યાં સુધી હોર્ડિંગ્સની માલિકી એજન્સીની રહે છે અને એજન્સીની સંમતિથી જ બોર્ડ લગાવવામાં આવ્યા છે. જો કે હોર્ડિંગ્સ ઉતારવા હોય તો એજન્સીને નોટિસ આપીને કાર્યવાહી કરવી પડે. ધારાસભ્યે આક્ષેપ કર્યો કે ઘણા ગેરકાયદે બેનર્સ લાંબા સમયથી શહેરમાં લાગેલા છે, તે બેનર્સ ઉતારવામાં નથી આવતા અને તેમના બેનર્સ રાત્રે ઉતરી જવાના હતા, તેમ છતાં પોતાને સિંહણ ગણાવીને આ બેનર્સ ઉતરાવ્યા તે યોગ્ય નથી.
જે રીતે ચીફ ઓફિસર વાતો કરે છે, મહિલા છે એટલે એમના વિશે અમે કંઈ ટિપ્પણી ના કરી શકીએ, પરંતુ જે રીતે અમે વાત કરી ચીફ ઓફિસર કે બેન, પાટણની અંદર જે ગંદકી છે, જે ખાડા પૂર્યા છે એ બધા તમે દૂર કરો, અત્યારે આ સ્ટ્રીટ લાઇટો બંધ છે, તો એવું કહે છે કે આ લાઇટો તમે બંધ કરાવો છો, ખાડા તમે પાડો છો, દબાણો તમે કરો છો. આ બધું જે રીતે ચીફ ઓફિસર વાત કરે છે એ રીતે મને લાગે છે કે એમને કદાચ માનસિક સમતુલા ગુમાવી દીધેલી હોય અને જે વ્યક્તિએ માનસિક સમતુલા ગુમાવી એ ગમે તે બોલે એમાં અમને વાંધો ના હોઈ શકે.
ચીફ ઓફિસર અને ધારાસભ્ય વચ્ચેનો વિવાદ આટલેથી જ ન અટક્યો. અઠ્યાવીસમી તારીખે શરૂ થયેલો વિવાદ ઓગણત્રીસમી ઓગસ્ટે પણ યથાવત રહ્યો. ચીફ ઓફિસરે ધારાસભ્યના સમર્થકોને ગુંડા ગણાવતા કોંગ્રેસના કાર્યકરો વિરોધ પર ઉતરી આવ્યા. કોંગ્રેસના કાર્યકરોએ પાટણના બજારમાં મહિલા ચીફ ઓફિસરનો વિરોધ કરીને તેમના પૂતળાનું દહન કર્યું અને ચીફ ઓફિસર માફી માગે તેવી માંગ કરી. પાલિકાના ચીફ ઓફિસર હોય કે ધારાસભ્ય, તેઓએ આવા વિવાદો ઊભા ન કરીને જે પાટણની સમસ્યાઓ છે તે ઉકેલવા માટે પ્રયત્નો કરવા જોઈએ. પાટણમાં સ્ટ્રીટ લાઇટ બંધ છે, ખાડા અને ખરાબ રસ્તાની સમસ્યા છે, પાણી ભરાવાની અને ગટર ઉભરાવાની સમસ્યા પૂરી થતી નથી, રખડતા પશુઓનો ત્રાસ છે, ટ્રાફિક અને પાર્કિંગની સમસ્યા છે, આ ઉપરાંત બીજી પણ ઘણી સમસ્યાઓ છે. તેમ છતાં પાલિકાના ચીફ ઓફિસર ધારાસભ્યના હોર્ડિંગ્સ ઉતારવા માટે રસ્તા પર ઉતરી આવે તે ખૂબ જ શરમજનક ઘટના છે તેવું પાટણના લોકો પણ કહે છે. સાથે લોકોએ પણ મહિલા અધિકારી સાથે ગેરવર્તન ન કરવું જોઈએ તે પણ એક વાસ્તવિકતા છે, કારણ કે એ પણ એક અધિકારી છે અને અધિકારીની માન મર્યાદા જળવાઈ રહે તે પણ ખૂબ જરૂરી છે. બીજી તરફ ધારાસભ્ય છે, જેમણે પણ પોતાની મર્યાદા ન ચૂકવી જોઈએ તે પણ એક મોટી વાત છે. આ તમામ ઘટનાક્રમ વચ્ચે આ વિવાદ હવે ચર્ચાના કેન્દ્રસ્થાને છે અને પાટણની તમામ ગલીઓમાં ચર્ચા અત્યારે મહિલા ઓફિસર અને ધારાસભ્ય વચ્ચેના શાબ્દિક બબાલની થઈ રહી છે.